ગઈ કે કાના કહે તો ખરો કે તું કાળો કેમ? એટલે કનૈયા લિસ્ટ આપે આખી કે હું કેમ કાળો. તો કહે મેને કાલી રાત મેં જન્મ લિયા ઓર કાલી ગાય કા દૂધ પિયા, મેરી કમલી ભી કાલી હૈ. ગોવાળનું સ્વરૂપ કૃષ્ણ ધારણ કરે અને ત્યારે ખવા પર જે કામડી નાખીને જાય એ કાળી નાખીને જાય છે. એટલે કહે એટલે કાળો છું. પછી શું કહે છે ભાવ? શ્રી કૃષ્ણ આમ તો ગોપીઓનો ભાવ કહી દે છે, સખી રોજ હી ઘર મેં બુલાતી હૈ ઓર માખન બહોત ખિલાતી હૈ. પણ તોય પછી જઈને ફરિયાદ કરે ને યશોદા મૈયાને, એટલે કનૈયા કહે સખીઓ કા દિલ કાલા, કે મને બોલાવે પણ પોતે છે ને મારી ફરિયાદ પણ કરે છે, અને એટલા માટે હું કાળો છું. કૃષ્ણને ક્યાં બેસાડાય? કનૈયાને નયનમાં, દૃષ્ટિમાં કૃષ્ણને બેસાડાય. દૃષ્ટિમાં બેસે તો હૃદયમાં આપોઆપ આવી જાય. સખી નૈનો મેં કજરા લગાતી હૈ, અપને નૈનો મેં મુઝે બિઠાતી હૈ. ગોપીઓની દ્રષ્ટિ એવી થઈ ગઈ છે કે એમને જગત કૃષ્ણમય દેખાય. પણ જગત કૃષ્ણમય ક્યારે દેખાય? જ્યારે શ્રી કૃષ્ણને નેત્રમાં બિરાજમાન કરીએ ત્યારે. કનૈયા જો નેત્રમાં બિરાજમાન હોય અને એ જે જગત કૃષ્ણમય દેખાય છે, એટલે હવે કૃષ્ણને પામવાની ઈચ્છા, કનૈયાને પામવાની ઈચ્છા ગોપીઓમાં એવી જાગી છે કે મા ભગવતી કાત્યાયની દેવીનું વ્રત કરે અને એ વ્રતમાં બસ એક જ માંગ કે કૃષ્ણ અમારા થઈ જાય. જો ગોપી ભાવ, ગોપી ભાવ કોને કહેવાય? રાધાજી અલગ છે, રૂકમણીજી અલગ છે, મીરાબાઈ અલગ છે, પણ જે ગોપી ભાવ છે ને, ગોપીઓની ભક્તિ છે ને, એ બહુ અલગ છે. ગોકુળની દરેક ગોપી કૃષ્ણ પ્રાપ્તિ માટે કાત્યાયની દેવીનું વ્રત કરે. ગોકુળની દરેક ગોપી આ વ્રત માટે નદી કિનારે પૂજન કરવા જાય, પણ એવી જલન નથી, એવી ઈર્ષા નથી કે ક્યાં કૃષ્ણ મને મળ્યા, મને ના મળ્યા ને આને મળી ગયા તો ના. આખા બ્રજમાં બૂમો પાડતી પાડતી સખીઓને બોલાવતી, અરે ગોપી, સુનંદા, સુશીલા, બધાને બોલાવતી બોલાવતી લઈ જાય છે કે ચાલો માં ભગવતીના આરાધનનો સમય થઈ ગયો, સમય વ્યતીત થઈ જશે, વ્રત ચૂકી જઈશું તો કૃષ્ણ આપણા નહીં થાય. ગોપી ભાવ જ અલગ છે. ગોપીઓના મનમાં એવું છે જ નહીં કે મારા થશે ને આના નહીં થાય, આના થશે ને મારા નહીં થાય, એ ભાવ ગોપીઓમાં નથી. એટલે ગોપી ભાવ જેવો ભાવ કોઈનામાં પણ આવવો સંભવ જ નથી. ગોપીઓનો જે ભાવ છે એવી ભક્તિ થવી ક્યાં સંભવ છે? છે સંભવ? ગોપીઓ જેટલું મહાન થવું તો સંભવ નથી.
જે જાણે છે, જેને વિશ્વાસ છે કે હું માંગીશ તો કૃષ્ણ મારા પણ થશે ને મારી સખી માંગશે તો કૃષ્ણ એના પણ થશે. ગોપીઓને ખબર છે કે અમને બધાને જ કૃષ્ણ મળી શકે છે, કૃષ્ણમાં એ શક્તિ છે, કનૈયા પર એ વિશ્વાસ છે ને એટલે જ્યારે એ વેણુ ગીતના વિરહથી જ્યારે ગોપીઓ તડપતી હોય અને પ્રાર્થના કરે, બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ. ભગવાનનું એ જે સ્વરૂપ છે એ સ્વરૂપનું ધ્યાન ધરતી ગોપીઓ હવે કૃષ્ણને પામવાની ચાહથી ભગવતી માં કાત્યાયની દેવીનું વ્રત કરે, માં ભગવતી પાસે જઈને પ્રાર્થના કરે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ ભક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ ભક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
કાત્યાયની મહામાયે મહાયોગિન્યદેશ્વરી, નંદગોપસુतं દેવી પતિં મે કુરુતે નમઃ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમસ્તસ્યૈ નમો નમઃ.
નમસ્તસ્યૈ નમો
પ્રાર્થના પણ કેવી કરે છે? કાત્યાયની મહામાયે મહાયોગિંદેશ્વરી નંદ ગોપસુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. કે જ પ્રાર્થના છે કે કૃષ્ણને અમારા સ્વામી કરી દો, કનૈયાને અમારા પતિ કરી દો. કનૈયાએ જ્યારે આ વાતને જાણી કે ગોપીઓમાં ભગવતી કાત્યાયનીનું વ્રત કરી રહી છે, શાના માટે? મને પ્રાપ્ત કરવા માટે. કૃષ્ણ એમ ક્યાં મળે છે? એટલા સહજતાથી જો કનૈયા મળી જતા હોત તો આપણે બધા કૃષ્ણને પ્રાપ્ત કરીને બેઠા હોત, પણ એટલા જલ્દી ને એટલી સહજતાથી ના ત્યારે મળ્યા હતા, ના આજે મળે છે. એટલે કનૈયા પહોંચી ગયા ગોપીઓની માતાઓ પાસે. જઈને માતાઓને સમજાવે છે કે અરે, તમને ખબર નથી આજકાલ બ્રજ પર કેટલી મુસીબત આવે છે. ક્યારે કંસ કયો દૈત્ય મોકલશે, ક્યારે કયો રાક્ષસ આવશે, ક્યારે કોને ઉઠાવીને લઈ જશે, કોઈને ખબર નથી. અને આ તમે તમારી દીકરીઓને નદી કિનારે મોકલો છો માં ભગવતીનું વ્રત કરવા. માતાઓ પણ વિચાર કરે, કનૈયાની વાત તો સાચી છે. પાબંદી લગાવી દીધી કે હવે તમારે જવાનું નથી, કોઈ ભગવતીની પૂજા કરવા ક્યાંય જવાનું નથી. પરંતુ ગોપીઓની નિષ્ઠા એવી છે કે સમય કાઢી લે છે.